અમુક લોકોને એવી કમ્પ્લેન હોય છે કે મારી સાથે જ કેમ આવું થાય છે, મને કેમ આટલું બધું દુઃખ પડે છે, મારી પાસે કેમ ગરીબી છે, હું કેમ ગરીબ છું, મારી પાસે પૈસા કેમ આટલા ઓછા છે, મારું ઘર કેમ નાનું છે, મારી બાઇક, મારી કાર કેમ આવી સસ્તી છે અથવા તો નથી. આપણે ભૂલી ગયા છીએ ફ્રેન્ડ્સ, આપણે આપણી જાતને એક સુપ્રીમ પાવર તરીકે ગણીએ છીએ, એ આપણી બહુ મોટી ભૂલ છે. જ્યારે તમે ગુજરાતી વિષય ભણતા હતા ને એમાં વિરોધાર્થી શબ્દ આવતા હતા. વિરુદ્ધાર્થી શબ્દ, સુખ દુઃખ, પ્રેમ નફરત, ઊંચું નીચું, જાડું પાતળું, આ બધું આખું લિસ્ટ હતું. આપણે આમાંથી જે આપણા માટે સારું હતું ને એ લિસ્ટ તૈયાર કર્યું અને સ્વીકાર્યું પણ એ છે. કુદરતનો નિયમ એવો છે કે જો તમે સુખની કલ્પના કરશો તો દુઃખ એની પાછળની સાઈડે જ છે. જો તમે અમીરીની ચાહ કરશો, અમીરીની ઈચ્છા કરશો તો ગરીબી એના પાછળની સાઈડ જ છે, એ સાઈડ બદલતા વાર ના લાગે. આપણે એવું સમજીએ છીએ, આપણે એવું વિચારીએ છીએ કે મારે ફક્ત સુખ જ આવે, મારે પાસે અમીરી જ આવે, મારી પાસે જે હું ઈચ્છું છું, જે મારા માટે જે સારું છે એ જ આવે. એકચ્યુઅલી આવું થવાનું નથી. It is just impossible. જો તમે કોઈને પ્રેમ કરો છો તો એ વાત મનમાં ફિક્સ કરીને ચાલો કે ત્યાં દગાની પૂરેપૂરી શક્યતાઓ છે. તમે જો પૈસાદાર છો હાલ, તો એ વાતની પણ ગેરંટી છે કે ક્યારે ગરીબ થવાઈ જવાય, એ પણ 100% શક્ય છે. જો તમે હાલ જાડા છો તો પાતળા પણ થઈ શકો છો, પાતળા છો તો જાડા થવાની પણ શક્યતાઓ છે. આ બંને જે વસ્તુ, જે શબ્દ તમે પકડો છે એના વિરુદ્ધનો જે શબ્દ છે એ ઘટના આકાર લેવાની છે, એ સ્વીકારવું જ પડશે, તો જ તમે આ બેલેન્સ જે છે ને એ રાખી શકશો, બાકી નહીં. આપણે કઈ કોઈ સ્વીકાર્યું છે? આપણે એક સાઈડવાળું સ્વીકાર્યું છે કે ભાઈ સુખ દુઃખ નહીં, પૈસા ગરીબી નહીં. આ જે છે એ શક્યતા નથી. પછી આપણે એવી કમ્પ્લેન કરી છે કે પ્રકૃતિ, આ નેચર મારી સાથે કેમ આવું કરે છે? નેચરનો સિદ્ધાંત છે ભાઈ, તમને આપશે તો એ બે બે વસ્તુ આપશે. એક વસ્તુ માટે તમને સિલેક્ટ કરીને અહીંયા મોકલ્યા જ નથી. તમે એવું વિચારો છો કે મારી પાસે ફક્ત જે હું સિલેક્ટ કરું એ જ આવે, એવું થવાનું નથી. જેનો જન્મ થાય છે ને, જન્મનો વિરોધાર્થી મરણ છે. આ બંને પેરેલલ, જ્યારે જન્મ થયો ત્યારે જ મરણ તો નક્કી થઈ ગયું હતું, અને હવે જે છે એ તો બોનસ છે. સમજાય છે તમને? જે દિવસે આપણો જન્મ થઈ ગયો ને એ દિવસે આપણે મરી ગયા છીએ. હવે જે આપણે જે અત્યારે હાલ જે આ હું વાત કરું છું, તમે સાંભળી રહ્યા છો, આ તો આપણા બોનસ, આપણું બોનસ કહેવાય આ રહ્યું. બાકી જન્મ થાય એ દિવસે જ મરણ ફિક્સ જ હોય ને યાર. સમજાય છે તમને? લગ્ન થાય એટલે છૂટાછેડા એના વિરુદ્ધમાં આવે જ. પછી તમે એવું જ વિચારો કે ના, આના જોડે જ મારે લગ્ન થયા છે ને આખી જિંદગી આના જોડે જ પૂરું થશે, એવું ના પણ થાય, એવું કશું છે નહીં. બંને વિરુદ્ધાર્થી શબ્દો છે અને બંનેની તૈયારી જીવનમાં જરૂરી છે. તમે એવું વિચારતા હોય કે મારી સાથે એ જ થાય જે હું ઈચ્છા રાખું, તમે તો એ જ ઈચ્છા રાખશો ને કે તમારા માટે સારું છે, એવું કશું થવાનું નથી. તમારે બંને સાઈડની જે વાત છે, બંને સાઈડના જે શબ્દો તમે વાંચ્યા, સમજ્યા, ગુજરાતી વ્યાકરણમાં જે વિરુદ્ધાર્થી શબ્દો હતા, ફરી એકવાર વાંચજો અને બંનેની તૈયારી સાથે જીવન જીવવાની જો તૈયારી હોય તો જ મજા આવશે. બાકી તમે ગભરાઈ જશો. તમે માની લો કે તમારા ઘરમાં ડીજેની તૈયારી કરી રહ્યા છો, તો તમારે એ પણ તૈયારી રાખવી પડશે કે ક્યારેક આ ઘરની અંદરથી આપણે ઠાઠડી અર્થી પણ ઉઠાવવી પડશે. આ માઇન્ડસેટ નહીં હોય ને તો તમે દુઃખી દુઃખી થઈ જશો, એ વાત હું તમને લખીને આપી શકું એમ છું. બંને સાઈડની જો તૈયારી હશે ને ફ્રેન્ડ્સ, તો તમે ગમે ત્યાં તમને કોઈ એવી કોઈ વાત ના હોય કે કોઈ એવો બનાવ ના હોય કે તમને દુઃખી કરી શકે. તમે એવા કોઈ પણ પરિસ્થિતિની અંદર તમે બેલેન્સ શીટ થઈને ચાલશો, એ વાતની પણ ગેરંટી છે. પણ જો તમે એવું વિચાર્યું કે હાલ માન લો કે તમારી પરિસ્થિતિ એવી છે કે તમને એવું લાગે છે કે તમે સુખી છો, તો તમને એ વાતનો ડર લાગશે કે હું ક્યાંક દુઃખી થઈ જઈશ. અને જો આની તૈયારી તમે જો સ્વીકારીને નહીં રાખ્યું હોય ને કે આ પરિસ્થિતિ પલટાઈ શકે છે અને મારી પરિસ્થિતિ ગમે તે થઈ શકે છે, અને જ્યારે કંઈક પરિસ્થિતિ એવી રિવર્સ આવી ગઈ અને જો તમે ગભરાઈ ગયા તો તમે મેન્ટલી તૂટી જશો. અને જો તમારી તૈયારી હશે કે ભાઈ ચલો સુખ છે તો દુઃખ પણ આવશે અને દુઃખ છે તો સુખ પણ આવશે જ. અને આ બંને પરિસ્થિતિઓ છે એ ક્યારે ક્યારે પલટાઈ જાય એનું કોઈ ગેરંટી છે નહીં. તમે જે પરિસ્થિતિમાં હાલ છો એ પરિસ્થિતિને એક્સેપ્ટ કરો, સ્વીકાર કરો, અને સ્વીકાર કરશો ત્યારે ખૂબ મજા આવશે ફ્રેન્ડ્સ. એટલે એવું કોઈ દિવસ વિચારતા નહીં કે હાલ આમ છે ને આમ ન જ થવું જોઈએ, એવું તમારા હાથમાં કશું છે નહીં. એ કુદરત ડિસાઇડ કરે છે તમારું ફંક્શન જોઈને. પણ તમારી શરત એ છે કે તમારે એની ટાઈમ કોઈ પણ કન્ડિશન્સ માટે તૈયાર રહેવાનું છે. Yes my dear friends.